આમ તો આપણે રોડ રસ્તા પરથી પસાર થઈએ છીએ ત્યારે ફૂટપાથના કિનારે અનેક એવી જિંદગીઓ આપણને નજરે પડે છે જેમની આંખોમાં લાચારી અને વિવશતા હોય. નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ વડીલ સુધીના એ લોકો જ્યારે હાથ લાંબો કરે છે ત્યારે દયાવશ અનેક લોકો તેમને પૈસાથી માંડીને ભોજન અને અનેક વસ્તુઓની ભિક્ષા આપતા હોય છે. પરંતુ જે ભિખારીના લંબાયેલા હાથમાં તમે પૈસા મૂકો છો તે ભિખારી તમારાથી પણ વધુ ધનવાન હોય તો? જે ભિખારીને તમે રસ્તા પર જુઓ છો તે ભિખારી 3 મકાનોનો માલિક હોય તો? અને જે ભિખારી ટાઢ, તાપ કે વરસાદમાં વિવશ થઈને જમીન પર બેઠો હોય તેની પાસે 3 રિક્ષા અને એક ડિઝાયર કાર હોય તો? કદાચ આ સાંભળીને તમારા પગ તળેથી જમીન સરકી જશે. જે હા, હાલમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેણે સૌને ચોંકાવી દીધા છે. વર્ષોથી લાકડાની સ્લાઇડિંગ ગાડી પર બેસીને લાચાર બની ભીખ માંગતો એક દિવ્યાંગ ભિખારી વાસ્તવમાં લાખો કરોડો સંપત્તિનો માલિક નીકળ્યો છે. અને આ ઉપરાંત એવી અનેક જાહો જલાલી આ ભિખારી ભોગવે છે જે સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ એક એવો ભિક્ષુક સામે આવ્યો છે જે કરોડોની સંપત્તિનો માલિક છે. આવો આ ભિક્ષુક વિશે વિગતે વાત કરીએ Vaat gujarati પર. કદી જો અંપર હમદિલી જાગે તો ભલે નાદાન કહેજે, પણ બિચારા કહીશ ના, લાખો ભલે ધિક્કાર દેજે. આમ તો આપણી આસપાસ અનેક એવા લોકો હોય છે જેમની સ્થિતિ એક સાંધો ને તેર તૂટે તેવી જે કપરી અને વસમી હોય છે, છતાં તેઓ લોહી પરસેવો એક કરીને પાય પાય એકઠી કરતા હોય છે અને પોતાની મહેનતનો રોટલો મીઠો કરતા હોય છે. તો સામે અનેક એવા લોકો પણ મળી જાય છે જેઓ લાચારી વશ અથવા આદતવશ ફક્ત ભીખ માગતા રહે છે. ત્યારે હાલમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેને સૌને વિચારતા કરી દીધા છે. જે હા, Indore માં એક ભિખારી કે જે કરોડો સંપત્તિનો માલિક છે અને સાથે જ અનેક પ્રકારની જાહો જલાલી પણ તે ભોગવે છે. આ ઉપરાંત હાલમાં જ મહિલા અને બાળ વિકાસ વિભાગની રેસ્ક્યુ ટીમે જ્યારે આ ભિક્ષુકની તપાસ કરી ત્યારે તેની પાસે 3 પાકા મકાન, 3 રિક્ષા અને એક ડિઝાયર કાર હોવાનું પણ સામે આવ્યું છે. કોણ છે આ ધનકુબેર ભિખારી? તો આ ભિખારીનું નામ માંગીલાલ છે. Indore ના પ્રખ્યાત સરાફા બજારમાં આવતા જતા લોકો માટે માંગીલાલ એક જાણીતો ચહેરો હતો. પીઠ પર થેલો લટકાવી હાથમાં બૂટ પહેરીને જમીન પર ઘસડાઈને ચાલતો માંગીલાલને જોઈને કોઈ પણ હૃદય પીગળી જતું હતું. તે કોઈની પાસે જબરદસ્તી પૈસા માગતો નહોતો, પરંતુ તેની લાચારી જોઈ લોકો સામે ચાલીને તેને દાન આપતા હતા. તપાસમાં થયા ચોંકાવનારા ખુલાસા.
ત્યારે હાલમાં જ મહિલા અને બાળ વિકાસ વિભાગની જે ટીમ છે તેના દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં રેસ્ક્યુ ટીમ દ્વારા કરવામાં આવેલી પૂછપરછમાં માંગીલાલની સંપત્તિમાં જે આંકડાઓ સામે આવ્યા છે તે ખરેખર આશ્ચર્યચકિત કરી દેનારા છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે તેની પાસે કુલ 3 પાકા મકાન છે, જેમાં ભગતસિંહ નગરમાં 16 બાય 45 ફૂટનું 3 માળનું ભવ્ય મકાન, શિવનગર વિસ્તારમાં આશરે 600 સ્ક્વેર ફૂટનું બીજું મકાન અને અલવાસ વિસ્તારમાં 1 BHK ફ્લેટનો પણ તેમાં સમાવેશ થાય છે. માત્ર સ્થાવર મિલકત જ નહીં, પરંતુ માંગીલાલ પાસે વાહનોનો કાફલો પણ છે. તેની પાસે 3 રિક્ષા અને એક સ્વિફ્ટ ડિઝાયર કાર છે, જે તે મુસાફરી માટે ભાડે ચલાવીને વધારાની આવક મેળવતો હતો. આ સિવાય તે વ્યાજ વટાનો ધંધો પણ કરતો હોવાનું હાલ સામે આવ્યું છે. તેણે કબૂલાત કરી હતી કે તે દરરોજ સરાફા બજારમાં માત્ર ભીખ માગવા જ નહીં, પરંતુ વેપારીઓને વ્યાજે આપેલા નાણાંની ઉઘરાણી કરવા માટે પણ જતો હતો, જેનાથી તેની દૈનિક કમાણી 500થી લઈને 1000 રૂપિયા સુધી પહોંચી જતી હતી. સરકારે ઘર આપ્યું છતાં ભીખ માંગવાનું ચાલુ રાખ્યું. તો આપને જણાવી દઈએ કે નવાઈની વાત તો એ છે કે પ્રશાસને અગાઉ માંગીલાલની દિવ્યાંગતા જોઈને તેને રેડ ક્રોસ સોસાયટીની મદદથી 1 BHKનું મકાન ફાળવ્યું હતું. તે આશ્રમમાં પણ રહી ચૂક્યો છે. આમ છતાં વધુ કમાણી કરવાની લાલચે તેણે ભીખ માંગવાનું ચાલુ જ રાખ્યું હતું. તંત્રની કડક કાર્યવાહી. રેસ્ક્યુ ટીમના નોડલ ઓફિસર દિનેશ મિશ્રાએ જણાવ્યું છે કે લાંબા સમયથી માંગીલાલ વિરુદ્ધ ફરિયાદો મળી રહી હતી. તેની જીવનશૈલી શંકાસ્પદ જણાતી હતી. જિલ્લા કાર્યક્રમ અધિકારી રજનીશ સિંહાએ સ્પષ્ટ કર્યું છે કે ભિક્ષાવૃત્તિ નાબૂદ કરવા માટેનું અભિયાન આવી રીતે ચાલુ જ રહેશે. સંપત્તિ હોવા છતાં ખોટી લાચારી બતાવી ભીખ માંગવી એક ગુનો છે અને તેનાથી સાચા જરૂરિયાતમંદોને પણ અન્યાય થાય છે. પહેલું એવું શહેર જ્યાં ભીખ માંગનાર પર થાય છે એફઆઈઆર. madhyapradesh ના Indore શહેરમાં જિલ્લા પ્રશાસને આદેશ જારી કર્યા હતા કે 1 જાન્યુઆરી 2025 પછી શહેરમાં ભીખ માંગવા પર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. સાથે જો કોઈ વ્યક્તિ ભિખારીને ભિક્ષા આપતો જોવા મળશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે અને Indore ને bhikhari મુક્ત શહેર બનાવવામાં આવી રહ્યું છે. અને આમ તો આપણે ત્યાં એવા અનેક ભિખારીઓ છે જેની સંપત્તિની ચર્ચાઓ થતી રહે છે. કદાચ તમને જાણીને નવાઈ લાગશે, પણ દુનિયાનો સૌથી અમીર bhikhari ભારતમાં જ રહે છે, જેનું નામ ભરત જૈન છે અને તેની પાસે લાખો નહીં પરંતુ કરોડોની સંપત્તિ છે. આ સાથે જ મુંબઈ અને પુણેમાં કરોડોનું મકાન અને દુકાનો પણ છે. એટલું જ નહીં પરંતુ તેના બાળકો કોન્વેન્ટ શાળામાં ભણે છે. દંગ રહી જવાય તેવી વાત તો એ છે કે તે ખુદ 1.20 કરોડના ફ્લેટમાં રહે છે. આ તમામ સંપત્તિ તેણે ભીખ માગીને જ ભેગી કરી છે. તેણે ભીખ માંગીને પોતાનો વ્યવસાય પણ શરૂ કર્યો છે. આટલી સંપત્તિ કર્યા પછી પણ ભરત જૈને હજુ પણ ભિક્ષા માગવાનું બંધ નથી કર્યું.
તો હાલ તો આ લાખોપતિ અને crorepati ભિખારીઓની ચોમેર ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આપ સૌ કોઈ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat gujarati પર.